આકાશવાણી જઈ ભુજ કેન્દ્ર આય રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ રેયાણ. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોનદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદભા, નવરાત્રી જી જી ઓડી અચીંદી વઞે थी न, ई બજારે में ચહલ પહલ ॾिसजे थी અને નવરાત્રી जी ધૂમ ॾिसाजे थी ને ગરબા પણ હાણે તૈયાર થઈ વિયા આહિનિ બજારે में ई પણ ॾिसजे था।
હમ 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 હમ
અને આનંદભા, નવરાત્રી અચે ન એટલે આગોતરીયું તૈયારીયું त ઘણે મિળે થઈ વઞે, પણ हेॾा आहे न ખેતીવાડી में પણ ઘણે મિળે કમ હુએ.
હમ હમ સાચી ॻाल्हि आहे નીલમબેન, કોઈ પણ કામગીરી વે આગોતરી તૈયારી તો જરૂરી છે, તો જ કમ સારી રીતે થઈ શકે ને જોકો અહીં ધ્યેય એટલે કરે એ પ્રયાસ કંદા હો ને એને સફળતા મળી શકે.
હમ હમ હા હમ હમ હમ
એટલે આગોતરું આયોજન ખેતી વે કે ગમે એ બાબત વે એ જરૂરી આય જ.
હા. અને આનંદભા, હાણે જॾહિં નવરાત્રી ઓડી અચે थी त पाण પણ पंहिंजी रहाण में जी रहाण जी શરૂઆત કઈ ને હાણે आहे न से અॼु जी रहाण जी મૂળ ॻाल्हि ते अचो न त આનંદભા, પાણ નંઢા હુઆસીं न તॾહિં हिकिड़ो जोड़कड़ो ॻाईंदा हुआसीं, ચાંદો સૂરજ રમતા હતા ને રમતા રમતા કોડી જડી ને કોડી મેં વાળમાં નાખીને વાળે મને વેલો આપ્યો ને पंहिंजी ॿई हिकिड़ी કહેવત પણ आहे કે વાળ વગર વેલો ન ચડે.
હમ હમ હમ
હાણે પહેલાં જે સંદર્ભ में વાળ जी ॻाल्हि અચે ન એટલે સૌથી પહેલી અચે થુવર.
હમ હમ
વાડી ખેતર એની કે વॾે ભાગે आहे न से થુવર जी જ વાડ હૂંદી વઈ.
હમ
અરે ચોપે કે રખે जा વાળા હૂંદા હુઆ ન વॾા, એન કે ફેરતે પણ થુવર जी વાડ હૂંદી વઈ.
હમ હમ
હાણે અॼુકલ્હ કાંટાળે તાર जी વાડ ને થઈએ थी, પણ અમુક અંશે પાણ નેરિયો ન त થુવર जी વાડ आहे न ई વધારે ઉપયોગી आहे.
હમ હમ
કોલાયક જો કે સમય જો પરિવર્તન અચીંદે ઘણે મેળે બદલાવ અચી વિયા આહિનિ.
હમ
દાખલા તરીકે પહેલાં પાણીયારા હૂંદા હુઆ, ई પાણીયારા વિયા, इन जी જગ્યા તે અॼु ફિલ્ટર અચી વિયા, કૂલર અચી વિયા, એટલે ખંડણી દસ્તે જે બદલે મિક્સર અચી વિયા.
હમ હમ હમ
એટલે હી ઘણે મેળે વસ્તુ બદલાઈ વઈ અને સમય સાથે બદલણું પણ ખપે. પણ છતાંય ઘણે જગ્યાએ અના જેકે ચઓ ન થુવર जी વાડ અના પણ ખેતરવાડીએ કે પા ॾिसो.
હમ
પણ આનંદભા, ई થુવર जी વાડ आहे न ई ઘણે મેળે રીતે ઉપયોગી પણ आहे.
હમ
હાણે ई કहिड़ी રીતે त हिकिड़ो त आहे न से થુવર जी વાડ બનાઇણી વે त हिकिड़ी પઈ જો ખર્ચો ન લॻે.
બરાબર.
ઇનકે કપિયો અને ઈ ડાળી બે ઠેકાણે પોખે વેજો પેને થુવર થઈ અચે.
હમ થઈ અચે.
અને ગટાટો પોખ્યો તો સરખી એડી ગટાટો વાળ થઈ અચે.
હમ
પાછા એન મેં કથાઈ રંગ જા નંઢા નંઢા કંઢા બાવર જી સૂર જી નંઢડી આવૃત્તિ નેરે કે નો જાણે, એટલે કોઈ એન મેં જાનું માળું જનાવર કોઈ અચી ન સઘે.
હમ હમ
ઘટાટો વાળવે त મજા લાય કે કંહિંજી ખેતરવાડી में અચી ને કી ખણી વઞી સઘે.
હમ
ॿिયો થુવર जा नंढा नंढा पन थिए અને ઈ પન આહિનિ ને ઈ ઉઠ ને બકરી ને એની કે ચરે લાइ પણ કમ અચે, એટલે ચારો પણ थिए इन रीते।
બરાબર. હમ
થુવર हिकिड़ो औषध પણ आहे।
હમ
થુવર જેકો ફીંડલો થોર ચવાજે थो न, ફીંડલો થોર, इन जा रता जेको फळ थिए ફીંડલા, ई आहिनि से लोही सुधारक थिए चवाजे अने इन से लोही वधे, એટલે इन रीते पण थुअर उपयोगी आहे।
હા હા હમ
ॿियो थुअर जो छीर आहे न, ई अख में पेन त ई नुक़सानु करे, पण थुअर जा जेको पन आहिनि न, ई औषध शरीर जेॾा पण ॾुखंदो हुए न, ओॾा ई थुअर जा पन खे गरम करे ने ॿधो न त ज़रा वार में ई दर्द केॾा हो ई ख़बर ज न रहे, गायब थी वञे जाणे कर।
હમ હમ નીલમબેન, કુદરત જો સર્જન आहे न, ગમે એ વનસ્પતિ વે કે પ્રાણી વે કે માણહू વે, મિડે ઉપયોગી आहे.
હમ હમ હા હમ
અને હી જેકો થુઅર आहे न, इन जो जो વાળ તરીકે ઉપયોગ કરે में અચે त કોર थिए કે સૌથી પહેલો પા पंहिंजी जेको मिल्कत वे इन जी सलामती इच्छंदा आहियूं, त पंहिंजी जेको खेतरवाड़ी वे इनखे सलामती पण ठही वञे, पंहिंजो पाक वावेलो वे त अंदरि चोपा पण दाख़िल न ठही सघे।
હમ હા હમ હમ હા
थोर जो जेको औषधीय गुण आहे इन जे कारणे औषध तरीक़े पण उपयोग थिए, पाणी जो धोवाण पण अटके, ज़मीन जो धोवाण जॾहिं वरसाति पए तॾहिं ज़मीन धुआजे એ ધોવાણ પણ અટકે.
હમ હા
એટલે ઘણે મિડે ફાયદા આહિનિ. કુદરત જો જેકો સર્જન आहे મિડે સમજી વીચારીને કરેલો आहे, જેકો માણહू जी સમજથી ॿાહિरि आहे.
હા અને પા પેલો ચયો કે વાળ વગર વેલો ન ચડે. હાણે જॾહિં ચોમાસો અચે ન તॾહિં થુવર મથે ડોડી जा ને ચણોઠી जा ને કંઈક વેલા ચડી વઞે, કંકોડા કારેલા ઈ પણ મળે ચડે.
હમ હમ હમ
અને ખેતરવાડી में જે દૂધી ગેલકા વાવ્યા હોય ને त इन जा વેલા પણ એન તે ચડે.
હમ હમ
ॿिયો બહુ ઘટાદાર જॾહિં થુવર થઈ વઞે ન તॾહિં इन जी छांई પણ ખાસી थिए, इन जी આડસ में ખેડૂ જરા વાર પોરો પણ ખાઈ સઘે.
હમ બરાબર. હમ
અને ॿिયો त चए क सुकाई वञेलो थोर आहे न, ई आहिनि से બળતણ તરીકે પણ ખપ में લગે.
હમ બરાબર.
એટલે હી ઘણે રીતે થુવર जी વાળ आहे न ई કમ में અચી સઘે. અને પાછો જીવ જંતુ એની મણી કે પણ આશરો મિલે, પતંગિયા ई પણ इन जे આશરે ઉછરે. એટલે ચોમાસે में થુવર પણ વાડી વિસ્તાર में વેલે લાઈ કરે ઉપયોગી નીવડે.
હમ
અને ઘટાટોપ વાડ વે ન તॾહિં ખેતર में की ॿियो की झुपड़ी कहिड़ो की न हुए न तॾहिं घटाटोप वाड़ में आहिनि से खे खेड़ू आहे न पंहिंजा औज़ार पावड़ा गमेला खुरपा ई पण में झाड़ी में रखी ॾे त गोतिया न लॼे, ॿिए खे ख़बर न पए क हेॾां कीअं रखेलो हूंदो।
હમ હમ હમ
એટલે अहिड़ी रीते थुअर घणे रीते कमु अची सघे ईअं। अने उनारे में त थुअर आहे न से एकदमि ॼाणे कर ताज़ो माज़ो ठही वञे, जीअं गर्मी पए ईअं थुअर मौज में अची वञे।
હમ હમ હમ
એટલે વાड़ तव्हांजी अहिड़ी न अहिड़ी पई वे। हा, पोइ चौमासे वटे हिनखे ज़रा सरखी करिणी खपे।
હમ નીલમબેન, એટલે થુવર જો પા વાળ તરીકે, ખેતરજી વાળ તરીકે ઉપયોગ કર્યો તો મલ્ટિપલ બેનિફિટ્સ અહીં, એટલે હિકડેથી વધુ ઉપયોગીતા અને ખર્ચ કીને કુદરત આય ને મેળે ખર્ચ વગર દેને અને માળું દરેક બાબત જો મૂલ્ય વસૂલ કરે.
हम्म हम्म हा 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 હમ હાણે ॿिયો हिकिड़ो वॾे में वॾो फ़ाइदो थुअर जी वाड़ जो कोरो आहे ख़बर आहे?
હમ
भले न गमे अहिड़ी आंधी अचे त ई घटाटोप वाड़ वे न थुअर जी त अटार जी पण हिम्मत न आहे क खेतरवाड़ी में अची ने पाक खे नुक़सानु करे सघे, पवन जो मार पण न लॻे।
હમ હમ હમ
એટલે ही थुअर जी वाड़ जा पण केतिरा फ़ाइदा आहिनि अने थुअर पण हिकिड़ो औषध आहे। એટલે इन रीते थुअर जी वाड़ पण जे खेतरवाड़ी के करे में अचे त घणे मिणे फ़ाइदा खेड़ू बारे खे मिली सघे। अने आनंद भा, हाणे आहे न से मैसेज पण आया आहिनि अने गीत पण सुणे जाई त कोरो सुणाईंदा भला?
હમ હમ હા, નીલમબેન.
हाणे आहे न जेको ॻाल्हि आहे न ई बहु ख़ुशी जी ॻाल्हि आहे।
હમ
पाण वटि हिकिड़ो मैसेज आयो आहे न ई पाण करे अमूल्य आहे अने ई अमूल्य अहिड़ो मैसेज कंदल भाई अमूल भाई आहूजा।
હમ
ई अमूल भा पाण खे दिल्ली थी मैसेज कयो हुयो। पिंड सिंधी आई पण इन जी जेको सिंधी भाषा में जी मैसेज कयो हुयो, पण जेको पंहिंजी कार्यक्रम लाइ इन जी जेको लागणी आहे न ई पाण लाइ करे अमूल्य आहे। त अचो पाण सुणो अमूल भा जो ई मैसेज।
ऐं नीलम बेन ऐं आनंद भा, तव्हांखे राम राम। ऐं दिल्ली मां अमूल भाई आहूजा रेमी कवि, ऑल इंडिया रेडियो मां डायरेक्टर जे पद तां रिटायर, लेखक, कवि, सामाजिक कार्यकर्ता, एन जी ओ हलाईंदड़ ऐं मुंहिंजे घर जा भाती स्नेहा आहूजा, उमंग आहूजा, तरंग आहूजा, असीं तव्हांजा प्रोग्राम मिड़े ॿुधूं था, ॾाढो वणे था। रिहाण कार्यक्रम, असीं सिंधी आहियूं, रिहाण कार्यक्रम ख़ूब मज़ो आणे थो। तव्हांखे मुबारकूं हुजे ऐं असीं सिंधी में तव्हांखे व्हाट्सएप करे रहिया आहियूं। ज़रूरु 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 प्रसारित कंदा। सभई प्रोग्राम चढ़ियाता आहिनि। तव्हांखे मुबारकूं, वरी वरी मुबारकूं। ही व्हाट्सएप ઓડિયો જરૂર જરૂર પ્રોગ્રામ में શામિલ કંદા. આઉં દિલ્હી માં ॻाल्हाए रहियो आहियां, અમૂલભાઈ આહુજા, દિલ્હી.
त अमूल भाई जी लागणी लाइ करे आभार अने इन खे जजा करे ने राम राम। अने अहिड़ी रीते ई मैसेज जो सिलसिलो शुरू थियो आहे त अमूल भाई खे चओ क ई जाड़वे रखजा। असांखे सिंधी में त भले सिंधी में अवारनवार मैसेज कंदा रहोजा, कोर सिंधी ने कच्छी ई त ॿ ॿोलियूं हूँ त हिकिड़े ॿिए जी भेणूं ज चवाजे न।
હા, સાચી ॻाल्हि आहे નીલમબેન.
हम्म
અને હાણે आहे न से ॿिया मैसेज पण आया आहिनि।
हम्म
त हिकिड़ो मैसेज आयो आहे जेको सुरेंद्र भाई ठक्कर जो आहे, ऑडियो मैसेज आहे, त से पाण गिनी गिनो।
हा।
નીલમબેન, પંખીડા તો ઉડી જાજે પાવાગઢ રે ગરબો સુણી ખૂબ આનંદ થયો અને ખેતરજી ભીત થુવરજી માહિતી સુણી ખૂબ આનંદ થયો, માહિતી ખૂબ ગમાઈ અને મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ ગીત સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
આનંદભા, તો સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ અને એન પુઠિયાં જો મેસેજ કંहिंजो आहे भला?
હમ હા નીલમબેન, એ પણ ઓડિયો મેસેજ आहे ને સે आहे સુરેશભાઈ ગાગલ જો, તો એ પણ સુણી ગિનો.
હમ હમ
એ નીલમબેન અને આનંદભાઈને ઘણા બધા રામ રામ અને સૌ શ્રોતા મિત્રોને તેમજ જ્યાં સાંભળ્યા વાળા બધા ભાઈઓને જય માતાજી. આનંદબા, બહુ સારી નોરતાથી પહેલા જ આગળ આગળથી જ તમે જે અત્યારે ગરબાની શરૂઆત કરી, બહુ મજા આવી ગઈ સાંભળવાની આનંદભાઈ. અને આવી જ રીતે સરસ રીતે નવરાત્રી ઉપર આપણે ગરબા સાંભળાવતા રહેજો એવી વિનંતી કરીએ છીએ અને સારા સારા કાર્યક્રમ થાય. અને બીજી આજે ખુશી એ છે કે નવરાત્રી આવી રહી છે ને આજે એક સમાચાર સાંભળ્યા કે આપણા ભુજ કચ્છમાંથી આજથી વરસાદ વિદાય લઈ લીધી છે, ચોમાસા ઋતુ હોય તો એ પણ એક ખેડૂતો માટે ખુશીનો આનંદ છે. પણ કે માનવ જીવન મતલબી જીવન છે, એટલે ભલે આપણે અત્યારે કપાસ કે મગફળી ઉખડવાનું તૈયારી છે, એટલે વાડી વિસ્તાર વાળા ભાઈઓને વરસાદની જરૂર નથી, પાક હાથમાં લેવાનું છે. બાકી અમુક જગ્યાએ જ્યાં જરૂર હોય ત્યાં માતાજીને પ્રાર્થના કરીએ કે એ લોકોને વરસાદ દઈ દે, આવી જાય.
त इन जी ॻाल्हि पण सची आहे सुरेश भाई जी કે જેॾા ज़रूर आहे ओॾा વરસાદ અચે, બાકી હાણે ખમૈયા કરે त સારો.
નીલમબેન, ही मैसेज आहे जिलो બનાસકાંઠા, તાલુકો સુઈગામ, ગામ મોરવાથી મનોજભાઈ ઠાકોર જો, ભેગા રાજુભાઈ, પ્રિયાંશી, અયાનસી ને એની જા ઘર જા મળે સભ્ય જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ હમ
એની જે વાડી में જેકો થોર आहे न, इन जो फोटो पण हलायो અને એની પસંદગી પણ આજ પૂરી કઈ.
હા, બરાબર.
એને પુઠિયાં જો મેસેજ आहे બિંદીબેન ઠાકોર જો, ગામ લાખોનથી, જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ
એની ભેગા અહીં હરેન્દ્રભાઈ, ઉર્વિશભાઈ, ગાયત્રીબેન, હર્ષભાઈ, જયાબેન, પાર્વતીબા, જીવાભાઈ મળે જજા કરીને રામ રામ ચહેતા અને એની કે પણ ગીત ભજન અજ્જા ગમ્યા. એન પુઠિયા જો મેસેજ આ હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો, ગામ કોટડા ચકારથી, ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. અજ ગરબો માહિતી મળે એની કે ખાસા લગા અને ઘણે કાઠિયાવાડ જી પણ ॻाल्हियूं कयो आहियूं।
હમ હમ હા.
અને इन પુઠિયાં જો મેસેજ आहे નીલમબેન પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી જીજા કરને રામ રામ ચવંતા, પંખીડાઓ પંખીડા ખાસો લગો, ખેતરજી ફરતે થોરજી વાડ जी માહિતી ઉપયોગી લગી અને ગીત પણ ખાસો લગો.
હમ હમ હમ
इन પુઠિયાં જો મેસેજ आहे पंहिंजा નિયમિત શ્રોતા વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી જીજા કરને રામ રામ ચવંતા ચવંતા કે થુવરજી વાડ વિશે जी જાણકારી ઉપયોગી લગી, પંખીડા જો ગરબો સુણે जी મજા આવી અને કાનકુંવર જો ગીત ખાસો લગો અને જીજા કરને રામ રામ ચવંતા.
હમ તો પાંજા પણ એની કે જજા કરીને રામ રામ.
इन પુઠિયાં જો મેસેજ મરિયમબેન જો ચોબારીથી એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મહમદબા, ખતુબેન, દિયાબેન, હસીનાબેન ને કણખોજા મલુકબા મળે જજા કરને રામ રામ ચવંતા. એની જે વॾા માવઠો થયો आहे ને થોર जी માહિતી એની કે ખાસી લગી. એન પુઠિયાં જો મેસેજ आहे પોપટભાઈ જો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાડાથી પોપટભાઈ, પિન્સુબેન, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન, મકવાણા પરિવાર મળે જજા કરને રામ રામ ચવંતા.
બરાબર. હમ હમ
આજ જે કાર્યક્રમ में એની કે સુણીને ખૂબ જ આનંદ થયો. અંજારથી ધીરજભાઈ ગજ્જર અને ધ્રુવીને સીમા એ પણ જજા કરને રામ રામ ચવંતા.
હમ
મેઘપર ટીટોળીથી રમણીકભાઈ ઝાલા એ પણ જજા કરને રામ રામ ચવંતા અને એની પસંદગી ચઈ હલાયો તો શક્ય હૂંદો તો કાલ પા પૂરી કરી ॾીંદાસીं.
હમ હા
એન પુઠિયાં જો મેસેજ आहे વિભાભાઈ રબારી જો એ પણ જજા કરને રામ રામ ચવંતા. ભરૂડિયાથી પાકે મેસેજ કયો આયો રૂપેશભાઈ ચુડાસમા પડધરી મોચી બજારથી જજા કરને રામ રામ ચવંતા. અને હિકड़ो મેસેજ आहे નીલમબેન ગિની ગિનો જયેશભાઈ જો ડુમરાથી.
હા.
રામ રામ આનંદભાઈ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બેન નીલમબેન, જય શ્રી કૃષ્ણ. આ ગીત સુણીને મને બહુ મજા અચી વઈ અને દિલ્હીથી આહુજા સાહેબ જો મેસેજ, વોઇસ મેસેજ એ પણ સુણીને બહુ બહુ મજા આવી, ગચ મજા અચી વઈ.
અને આનંદભા હાણે ટાણું થઈએ તો પૂરો ગેંદાસી રજા તો રેણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને ભેનરે કે ને આનંદભા આકે પણ નીલમ વેણજા જેજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. ही वो असांजो કચ્છી કાર્યક્રમ રયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.
Akashvani Bhuj હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું.
નમસ્તે, હીઅ આકાશવાણી आहे.